લ્યો, સંતરા ને દાડમ લઈ આવ્યો.
જા જા જલ્દી જ્યુસ બનાય.
શેનું જ્યુસ બનાવવું, સંતરાનું કે દાડમનું?
બેનો અને બી પાછો કાઢજે.
એ હારું, એ વાંધો નહીં.
આજ તો દાડમ અને સંતરાનું જ્યુસ બનાવવું છે અને કાલે દાડમ ના ચીકુનું જ્યુસ બનાવવું, પમદી દાડમ ના સફરજનનું જ્યુસ બનાવવું. દરરોજ જ્યુસ પીવું છે, મજા આવી જાય.
ઈ ભોળા દાદા બેઠા છે ને?
હા બેઠો.
તો બેઠા હું, હાલો રમત રમવા.
હે, શું રમત છે?
એ તમને વસ્તુ ફીમાં મળશે.
એટલે?
પણ હાલો ત્યારે ને.
પણ હજી અમારે ખાવાનું બાકી છે.
પણ રમત રમીને આવીને પછી ખાજો.
તમને કીધું તો છે, તમે જાઓ, અમે ખાઈને આવી.
એ હારું, ભૂલી ન જાતા.
એ હારું. ને કહેવાય દી, નકર તો બેહી જાય, જ્યુસ પીધા વગર જાય નહીં.
લ્યો ભોળા દાદા, તમે જ્યુસ પીવો કે હું કચરો નાખતો આવું?
એ હારું.
કેમ ભોળા દાદા, જ્યુસ પીવાની મજા આવી ને?
ના ના, દાડમ નો તો કઈ સ્વાદ જ નથી આવતો.
પણ દાડમ નો સ્વાદ તો આવે જ તે ને. મેં જ્યુસમાં દાડમની સાલ તો નાખી.
હે, દાડમ ની સાલ નાખી?
હા, તમે તો કીધું તું બી કાઢી નાખીએ, તમે દાડમના અને સંતરાના બી કાઢી નાખ્યા ને નાખી દીધા ને સાલનું જ્યુસ બનાવ્યું. ઓય બાપા,
કેવો માણસ છે, કઈ ખબર જ ના પડતી ને. દાડમ ના બી નહોતું કાઢવાનું કીધું, સંતરાના બી કાઢવાનું કીધું તું.
તો પણ તમે હરખું કહેતા હોય તો. મને તો એમ કે દાડમ ને સંતરાના બેય ના બી કાઢવાનું કીધું હશે.
કેવો માણસ છે, કઈ ખબર જ ના પડતી ને.
હવે ઈ વાત જવા દ્યો, મમરાભાઈ શું કહેતા હતા?
કાક રમત રાખી ફ્રીમાં વસ્તુ આપે.
હે, તો હાલો ને રમત રમવા જાવી, ફ્રીમાં વસ્તુ લઈ આવી, પછી પાછા જ્યુસ બનાવી.
એ હારું હાલ.
કેમ ભોળા દાદા ની નો આવ્યા?
ઈ કે તમે જાઓ, હમણાં એમ ખાઈને આવી એમ કીધું.
લ્યો બોલો, આવશે તો ખરા ને?
આવે તો ખરા જ તે ને, આપણે કેવી મોંઘી વસ્તુ ફીમાં આપી.
અને પૈસા હું લેશું?
પાંચસો પાંચસો રૂપિયા લેવાના.
ઈ આમ આવ્યા.
બોલો, હું રમત છે?
એ હાવ હેલી ને સિમ્પલ રમત છે.
પણ હું રમત છે ઈ તો કયો.
એ તમારે પાંચસો પાંચસો રૂપિયા આપવાના. અડધી મિનિટની રમત છે. અડધી મિનિટમાં બોલો નહીં તો તમે ઇનામ જીતી જશો.
હું ઇનામ આપશો?
તમારે સાયકલ જોતી હોય તો સાયકલ મળશે, ગાડી જોતી હોય તો ગાડી મળશે.
અને મોબાઈલ જોતો હોય તો મોબાઈલ મળશે.
હે ભોળા દાદા, હાવ હેલી રમત છે.
હે, તો તો આપણે બે રમત રમીએ.
આપડા બે ના પાંચસો પાંચસો રૂપિયા આપી ગયો.
એ હારું, અલ્યા બે.
તૈયાર છો ને રમત રમવા?
હા,
હાલો તો તમારો સમય ચાલુ થાય છે, સ્ટાર્ટ.
પણ ઘડિયાળ તો બંધ છે.
પણ ઘડિયાળ ભલે ને બંધ હોય, હું ઘડિયાળ બની જાઉં.
એટલે
એ ઘડિયાળ નો સેકન્ડ કાંટો હાલે એમ હું હાલું.
એ વાંધો નહીં.
હાલો તો સ્ટાર્ટ.
આપણે જીતી ગયા.
તમે જીતી નથી ગયા, હારી ગયા.
પણ અમે ક્યાં કઈ બોલ્યા?
એટલે જ હારી ગયા. નહીં બોલ્યા હોત ને તો જીતી જાત.
પણ અમે ક્યાં કઈ બોલ્યા?
એટલે એટલે તો કહું છું, નહીં બોલવાનું હતું તો તમે જીતી જાત.
એટલે
આવડાને ડેમો દેખાડી.
હા હા, એ હારું,
લાવો પાંચસો રૂપિયા. જોજો મમરાભાઈ રમત રમે છે. અડધી મિનિટમાં નહીં બોલો તો તમે જીતી જશો.
એ વાંધો નહીં.
તો તમારો સમય શરૂ થાય છે, સ્ટાર્ટ.
નહીં,
લ્યો, તમે જીતી ગયા.
હે, એમ નહીં બોલવાનું હતું.
હા, મેં કીધું તું તો ખરા, અડધી મિનિટમાં નહીં બોલો તો જીતી જશો.
હે ભોળા દાદા, આમ એક બાજુ હાલો તો.
લ્યો, પાંચસો પાંચસો રૂપિયા આવી ગયા.
પણ પાંચસો પાંચસો માં હું ઝાઝા પૈસા આવ્યો ને તો મજા આવે.
હમણાં આવશે બીજા પૈસા તે.
હા, ઈ હાસુ.
ઉભા રહ્યો ભોળા દાદા.
હું
એ હવે તો આપણને ખબર પડી ગઈ, નહીં બોલવાનું એટલે ઇનામ આવી જાય.
એ હાસુ હો, નહીં બોલવાનું.
એમ નહીં બોલવાનું નહીં,
હા, એમ તો કહું છું નહીં બોલવાનું,
એ એમ નહીં બોલવાનું, પણ નહીં બોલવાનું.
પણ હું એમ જ કહું નહીં બોલવાનું.
તો હાલો પાછા રમત રમી, ગાડી ને ફોન લઈને વયા જાવી.
હા,
સરસા કરવા ગયા તા.
ભલે ને સરસા કરવા ગયા તા, હમણાં આપણે ખર્ચા કરવી.
અમારે હજી રમત રમવું છે.
કાંઈ વાંધો નહીં, લાવો પૈસા.
એ હારું. અલ્યો,
જવા સાંભળી લેજો, અડધી મિનિટની રમત છે, નહીં બોલો તો ઇનામ મળશે.
એ અમને રમતની ખબર જ છે.
હાલો તો સમય ચાલુ થાય છે, સ્ટાર્ટ.
ના, અમે જીતી ગયા. લાવો ઇનામ.
તમે જીતી નથી ગયા, તમે હારી ગયા.
પણ અમે નહીં તો બોલ્યા.
એ નહીં એમ નહોતું બોલવાનું, બોલવાનું જ નહોતું.
હે લ્યો બોલો, પેલા અમે બોલ્યા નહોતા તો કે નહીં બોલવાનું હતું, હવે નહીં બોલ્યા તો કે નહોતું બોલવાનું.
એ તો રમત છે, તમારે હરખું સમજવું જોવે ને.
ઓય બાપા, આ તો વાડી વયા જાવી. છેતરવાના ધંધા કરતા હોય ને.
છેતરવાના ધંધા નથી કરતા હો, તમારામાં બુદ્ધિ નથી.
લ્યો, પાંચસો પાંચસો રૂપિયા આવી ગયા, બે હજાર રૂપિયા થઈ ગયા.
હા હા, પણ બે હજાર કાંઈ ઝાઝા પૈસા થોડા કહેવાય.
તો લ્યો ને હું તીકમને બોલાવતો આવું, પછી પૈસાના ભાગ પાડવી.
હા હા, ટીકમભાઈ વાડીએ હોય ને તો સારું.
હે, અહીંયા કચરો કોને નાખ્યો હશે? હમ, ડોહાની એને કચરો નાખ્યો હશે. ઈ આમ આવે. એ અહીંયા આવો તો,
શું છે?
અહીંયા કચરો કોને નાખ્યો?
અમને શું ખબર?
તો મેં તો સંતરા ને દાડમ ને એવું ખાધું નથી, તો અહીંયા કચરો તમે જ નાખ્યો ને?
તું સંતરા અને દાડમ ને એવું ક્યાંથી ખા? સંતરા અને દાડમ ને એવું તો પૈસા હોય ઈ ખાય કા ભોળા દાદા?
તો હું હાલ વાળીએ.
લ્યો બોલો, એક તો સંતરા ને દાડમ ને એવું ખાઈને અહીંયા કચરો નાખ્યો ને ઉપર પાછા પાવર કરે.
હા તીકમભાઈ, હાલો રમત રમવા.
બકુલભાઈ, મારે રમત રમવા નથી આવવું, મારે પેલા ઈ જાણવું છે અહીંયા કચરો કોણે નાખ્યો.
કચરો ભોળા દાદાને એને નાખ્યો હોય
ઈ તો મને ખબર છે, પણ ઈવડા ઈ હાસુ નથી બોલતા.
તો પણ મને હજાર રૂપિયા આપો ને, મસ્ત પ્લાન આપું. ભોળા દાદા ને કહી દે કચરો એમી નાખ્યો તો.
હા તે વાંધો નહીં, અલ્યો હજાર રૂપિયા.
ઓરા આવો, લ્યો.
હા એમ થાય,
તો તમે બધી તૈયારી કરી રાખો અને હંતાઈને બેહો ત્યાં હું હમણાં ઈવડા એને બોલાવીને આવું.
કાંઈ વાંધો નહીં.
ભોળા દાદા, ટીકમની વાડીમાં મેં કચરો નાખ્યો.
ઈ તો મને ખબર છે, આપણે તો દાડમ ને સંતરા લાવ્યા ને.
ટીકમ પાછો આપણને પૂછે અહીંયા કચરો કોણે નાખ્યો? આપણે થોડા કેવી કે આપણે કચરો નાખ્યો?
તો હું
ઈ ભોળા દાદા ની બેઠા છે ને,
હા બેટા, હવે અમારે રમત રમવા નથી આવવું.
એ રમત તો એમી બંધ કરી દીધી. હવે તો તીકમના વખાણ કરવી.
એટલે
તમે તો ખાલી નામના ખેડૂત છો, ખેતી તો તીકમ કરે.
પણ તમે કેવા હું માગો?
જોયાવો કાલ સુધી તીકમની વાડીમાં કાંઈ નહોતું, અત્યારે દાડમનું ઝાડ ઉગ્યું ને દાડમ દાડમ છે.
હે, કઈ જગ્યાએ?
એ માટલા પાસે કચરાનો ઢગલો પડ્યો હતો ને, ન્યા દાડમનું ઝાડ ઉગ્યું, એકલા દાડમ દાડમ છે.
હે, તો તો ઈ દાડમનું ઝાડ અમારું કહેવાય. અમે તે ન્યા કચરામાં દાડમના દાણા નાખ્યા થા.
હવે ખોટું હું બોલો, દાડમના દાણા કોઈ થોડું નાખી દે?
એ આણે દાડમના દાણા નાખી દીધા અને સાલનું જ્યુસ બનાવ્યું.
ઓય બાપા.
હે તે દાડમના દાણા ન્યા નાખ્યા હતા તો તો એ દાડમનું ઝાડ તમારું કહેવાય.
હા ભોળા દાદા, હાલો ને દાડમ લઈ આવી.
હાલ
હાલો હું આવું.
હે, હાસુ હું હમણાં તો અહીંયા કાંઈ નહોતું, અત્યારે તો દાડમનું ઝાડ છે અને દાડમ છે.
આવો.
હાલો દાડમ લઈ લેવી.
ઉભા રહ્યો, હાસુ કયો છો ને કચરો તમે જ નાખ્યો ને?
હા
તો હમણાં તો તમે ખોટું બોલતા હતા ને?
ભોળા દાદા બીતા નહીં, આપણે બે જણા સેવી ટીકમ ને પોગી રહેવું.
હા. ઓ બાપા, ઓ બાપા.
હે
ઉભો રે, એલા બાંધવાનું ન હોય.
બકુલભાઈ મને મૂકી ગયો. ટીકમ હમણાં ભોળા દાદાને ઢીબી નાખશે.
એલા તમે પાડોશી કેવાવ, બાંધવાનું ન હોય એમાં.
બકુલભાઈ હાથ મૂકી ગયો. ટીકમ ભોળા દાદાને ધોકા મારે છે.